બોલો લ્યો મહુવાના દેગવડા ગામે પવનચક્કીનું પાખડું તૂટી પડતા ભયનો માહોલ સર્જાયો જાણવા મળતી વિગતો પ્રમાણે મહુવા તાલુકાના દેગવડા ગામે રિન્યુ કંપની દ્વારા લગાવાયેલ પવનચક્કીનું પાખડું તૂટતા આજુબાજુના ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો હતો દેગવડા ગામે પવનચક્કીનું પાખડું તૂટતા જોરદાર અવાજ સાંભળી કામ કરતા મજૂરોમાં કામ છોડી નાશ ભાગ મચી જવા પામેલ તાલુકાના સદસ્ય વિક્રમભાઈએ લેખિતમાં પણ અવારનવાર રજૂઆત કરેલ પરંતુ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવેલ નથી વાહન પાખડું તૂટવાનો અવાજ એક કિલોમીટર સુધી આવેલ જે પોલ સાથે બે વાર ભટકાતા અવાજ જોરદાર આવતા આજુબાજુના ખેડૂતોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો સદનસીબે પાખડું તૂટીને લટકતું રહી ગયેલ જેના કારણે આજુબાજુમાં વિસ્તારમાં ઉડેલ પાખડું લટકી રહેલ જેથી કોઈ જાનહાનિ થયેલ નથી પવનચક્કીનો વિરોધ પણ જોવા મળેલ અને ગામ લોકો અને આજુબાજુના ખેડૂતોની માંગણી છે કે હવે પછી નવી પવનચક્કી ઊભી ન કરવામાં આવે અને એને યોગ્ય નિકાલ કરવામાં આવે જેથી કોઈ જાનહાની ન થાય મારું નામ છે વિક્રમભાઈ નરસિંહભાઈ બારિયા હાલ તાલુકા પંચાયત સદસ્ય મહુવા અને અમારે પવન સત્યની નજીક જ થઈ એક્ઝેમ એક્ઝેક્ટ બસો મીટરની ત્રીજાની અંદર અમારું જમીન આવેલી છે અને મારા પંદર જેટલા મજૂર છે એના કામ કરતા હતા એટલે અચાનક બસો ડેસીબલ કરતાંય પણ વધારે અવાજ આવ્યો એટલે મજૂર હેપકાઈ ગયા અને ત્યાંથી દોડાદોડ કરી અને બાજુમાં તમારું ઘર છે ઘરે જતા રહ્યા અને માલઢોરમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું અને આજુબાજુ જે કાંઈ ખેડૂતા હતા એ ખેડૂ પણ અસંભવ પામી જાય કાં એનો અવાજ આવ્યો ઉપર જોયું તો પવનશક્તિનું પાખડું ભાંગી ગયું અને એની અંદરથી નાના નાના ટુકડા રૂપે આજુબાજુના બસો મીટરની ત્રીજાની અંદર પવનની દિશામાં ટુકડા એના ઉડ્યા એટલે ભયનું વાતાવરણનો માહોલ થઈ ગયો અને એના કારણે જે દાડીએ મજૂર દાળી કરવા આવેલા હતા એને રજા આપી દીધી અને એ લોકો હવે પછી ત્યાં બાજુમાં મજૂરી કરવા પણ તૈયાર નથી અને આ જ્યારે પવન શક્તિ નકાતી હતી ત્યારે અમે તાલુકા વિકાસ અધિકારીને જિલ્લા વિકાસ અધિકારીને કલેક્ટરને લેખિતની અંદર મારા લેટરપેડની અંદર આપેલું હતું છતાં પણ કોઈ જાતની તપાસ થઈ નથી અને આવો મોટો ભયનો માહોલ ઊભો થાય અને ભવિષ્યની અંદર ફરીવાર આવો બનાવ ન બને એની માટે કાયદેસર નહીં કાર્યવાહી કરી અને યોગ્ય પગલાં લે એવી અમારી ગામ વતી અરજ છે મારું નામ ભરતભાઈ જાદવ આ રિન્યુ કંપનીનો પ્લાન છે તો આમની અરજી અમે જે તે સમયે પ્લાન ચાલુ થતો ત્યારે કરેલી મહુવા તાલુકામાં ભાવનગર જિલ્લામાં આમની નોંધ કરી લીધેલી નથી પરંતુ આજે જે બાજુમાં રેસિડેન્સી આજે જે રહેણાંક વિસ્તાર છે અથવા આ ગ્રામની નજીક જે પ્લાન છે તો એનાથી જે જો આવી કોઈ ઘટના બને કે તૂટે અથવા કાંઈ અન્ય જનરેટરનો કે જે કાંઈ બી વસ્તુનો ખાટે તૂટે એનું કાંઈ નુકસાન થાય અથવા કોઈ પણ હાનિકારક થાય અહીંયા જે તે સમયે જે અવાજ આવ્યો જે પાંખડું તૂટ્યું ત્યારે પશુઓ છતાં તો એ પણ ખૂબ નાસીને જતા અને આમની નોંધ જે તે સમયે અરજી કરેલી ત્યાર પછી કોઈ આમને નોંધ લીધી નથી તો આવી ઘટના ન બને તો એના માટે ખાસ કરીને નોંધ લેવી એવી અમારી માંગ છે